ઝારખંડમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરના દરોડામાં રોકડા પાંત્રીસ કરોડ મળ્યા બાદ હવે ગુજરાત રાજ્યના પડોશી રાજ્ય મહારાષ્ટ્ર રાજ્યના નાસિકમાં નોટોનો પહાડ મળી આવ્યો છે. આયકર વિભાગની ટીમે નાસિકના કેનેડા કોર્નર સ્થિત સુરાણા જ્વેલર્સ અને મહાલક્ષ્મી બિલ્ડર્સના ત્યાં દરોડા પાડ્યા હતા. ત્યારે આયકર વિભાગની ટીમે કંપનીના માલિક કથિત બિનહિસાબી લેવડ દેવડમાં સામેલ હોવાની માહિતી મળ્યા બાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી. તો વિભાગે સુરાણા જ્વેલર્સના માલિકના નિવાસસ્થાન અને કન્સ્ટ્રક્શન કંપની મહાલક્ષ્મી બિલ્ડર્સના ત્યાં દરોડા પાડ્યા હતા, જેમાં લગભગ છવ્વીસ કરોડ રૂપિયા રોકડા અને નેવું કરોડ રૂપિયાના બિનહિસાબી સંપત્તિઓના દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. તો અધિકારીઓ આખો દિવસ નાણાકીય રેકોર્ડ, લેવડ દેવડ સંબંધિત ડેટા અને દસ્તાવેજોની તપાસ કરી રહી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.